તો સ્વાગત છે મિત્રો તમારું મારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ લ્યો, આજે આપણે દવા છાંટવાના છીએ. તો જોઈ લ્યો મિત્રો, આપણે દવાનો પંપ ભરી રહ્યા છીએ. તો મિત્રો, આપણો આ દવાનો પંપ છે. તો બાસાલી દવા છે, જોઈ લ્યો. આપણે મિત્રો પાછળ પાણી હાલે છે અને આગળ દવા છાંટીએ છીએ. તો જોઈ લ્યો મિત્રો તમે. તો મિત્રો, આપણે પંપ ભરી લઈએ. તો મિત્રો, આપણે હવે દવાનો પંપ ભરી લીધો છે, જોઈ લ્યો. તો આપણે પાછા માંડ્યા છીએ દવા છાંટવા, જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, એટલે શેઢો છે. તો મિત્રો, જોઈ લ્યો, આપણે શેઢે પૂગવા આવ્યા છીએ. મિત્રો, એટલું પાણી પી ગયું છે, જોઈ લ્યો તમે. આપણે મિત્રો દવા છાંટતા છાંટતા વ્લોગ બનાવીએ છીએ, એટલે વ્લોગ સરખો આવશે નહીં તો. મિત્રો, એટલે પાછળ પાણી આવે અને આગળ આપણે દવા છાંટી જઈએ. જોઈ લ્યો, એટલું ખેતર છે મિત્રો છાંટવાનું. તો મિત્રો, આપણે હવે શેઠે પૂગી ગયા છીએ અને હવે તો પાછી ઉથલ વહી જઈએ. તો મિત્રો, આપણે પંપનો પટ્ટો નીકળી ગયો હતો એટલે વ્લોગ બંધ થઈ ગયો હતો. તો આપણે પટ્ટો નાખી દીધો છે પાછો. તો મિત્રો, આપણે ઉથલ વહીને પાછા પગી ગયા છીએ શેઢે. તો હવે પંપમાં દવા પણ ખાલી થઈ ગઈ છે, થોડીક છે. તો મિત્રો, હવે આપણે પંપ ભરી લઈએ. તો મિત્રો, હવે આપણે પંપ ખાલી થઈ ગયો છે, તો આપણે પંપ ભરી લઈએ. મિત્રો, હવે આપણે પંપ ભરી લઈએ.
મિત્રો, આપણે અહીંથી દવા છાંટી હતી, અત્યારે હજી આપણે દવા અહીંયા પડી ગઈ છે, જોઈ લ્યો. આ પાવડો પડ્યો ત્યાં, અહીંથી બાકી છે મિત્રો, હજી એટલો બાકી છે, જોઈ લ્યો. શેઠ મકાન દેખાય ને તમને, ત્યાં લગીને છાંટવાની છે. તો મિત્રો, હવે આપણે પંપ ભરી લીધો છે અને પાછી મંડીએ દવા છાંટવા, જોઈ લ્યો. તો મિત્રો, આપણે હવે દવા છટાઈ ગઈ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો, તમને મારો આજનો આ બ્લોગ પસંદ આવ્યો હોય તો મારા બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.